હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમે આવી ગયા છીએ એડા વીણવા મગનના, એટલે કે અમારા મારાથી મોટો ભાઈ છે ને. બાકી એડા તો એટલા ઊંચા છે ને શું વાત કરું, તમે જોઈ શકો છો કેટલા કેટલા ઊંચા છે. આમાં એડા વીણવા બહુ જ મુશ્કેલ છે. અને જો આ વિડીયો જોવા આવ્યા છો તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે આજે આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જવાનું છે, એટલે કાલે વિડીયો આવી જશે શૂટિંગનો, તો મેં જોઈ નાખજો વિડીયો. ફૂલ કોમેડી ખતરનાક સ્ક્રિપ્ટ લખી છે, જોવાની મજા આવશે તમને પણ. અહીંયા એડા વીણવાનું ચાલુ જ છે, જુઓ. અમે ચાય લઈને જઈ રહ્યા એમના હાડું. મગન કે બાજુ વીણો હર્યા? વીણવા છે મકા?
હવે તો હા ઢિયો લઈ આવી, હા ઢેવા બેહીને પછી હા ઢિયાના પૂંછડે કે ટીંગાડી દેવાની ખોઈ.
કાકા હાલો,
હેલો, લાઈક કરો, શેર કરો.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
આયડા રૂંગી રૂંગી નાખી દે, એડા વીણવા પડી.
હાલો સાદરા બાંધો. હાલો કાતર તો આ રહી એક. મગનને પૂછવા કરો બીજી કાતર ના. શક્તિમાન શક્તિમાન મિત્ર, તમને સાદરું વાર્તા નહીં આવડતું એટલે હું શીખડાવું મિત્ર. આવી રીતે કરી આમ કરવાનું અને આમ પાછું આને આમ નહીં રાખવાનું, નકર બધા એની નીકળી જાય, ભોંય પડી જાય. જોયું મિત્રો, આમાં ઘોડિયું બની ગયું. એક છોકરો હોઈ જાય એટલું ઘોડિયું બની ગયું હે.
મકાની કે હાંઠિયો લઈ આવો કે
આ જ્યાં વગર તો એડા વીણા છે ને એટલા ઓછા છે.
ચલો હાંઠિયો લઈ આવો, લઈ આવો તારી એડા વીણવા માટે.
ક્યાં ગળી કાઢ
તારી લેવા આવવું પડશે, તારી આવું એડા નહીં વીણાય.
કાતર ના બને. હા હા,
હવે જવાનું છે બપોર પછી બાર વાગે પછી ઉત્તરના વિડીયો ઉતારવા જવાનું, કોમેડી વિડીયો.
વિડીયો વિડીયો ઉતારવા જવાનું છે ને આપણે કોમેડી. તો કાલે ઉત્તરાયણનો કોમેડી વિડીયો આવશે આ ચેનલ ઉપર, જોવાનું ભૂલતા નહીં. અને આ કોટની હાલત તો તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ છે.
અમે શેઠ આયા છીએ રાધનપુરથી કોમેડી વિડીયો બનાવવા માટે અમારા બંને સાથે.
હમ
ક્યારે કાંટો છે જ નહીં. અહીંયાથી લાલ લીધી ને આય પડી જાય.
देख सकते हो हमने बगला पकड़ लिया है।
આરિયા બહુ છે.
અરે એટલે એમ ના પકડ, ગરું ના પકડ, પગ પકડ, એમ પગ પકડ.
લા હું વિડિયો બનાવ. પકડ બનવી ફોન.
સાસ વાંસ એમ તો બાબલો.
ના આને સાચી કેમ છે?
રિયન છે રિયન.
What is you, how, what is your name, how do you do, what are you doing here?
બહુ જા બહુ જતા બહુ જતા.
બનવી હો ઘેર છે આંગળી બાત ને પકડી લેશ.
ये खाने का चीज नहीं है, समझी?
સમજી.
ઓલો બંધ નાખ દોડી.
ગરું ના પકડેલા એમ
નહીં, દોડો બંધ નહીં મોઢામાં.
પગમાં બંધ થાય.
તો ઉડી જશે તો થાય નહીં કે બચારો.
ના બંધાય.
ના, સાસ ના હાણે.
પણ ઉડી જશે તો
ના મરી જાય એમ તો. બહુ છે બહુ છે બધા.
લા હું પકડું લા.
ये बगला हमने ऐसे ही पकड़ा।
આમ તો તાર કાકા બહુ પકડ્યા.
એમાં સાસ વાણ છે.
ए बटका बटका नहीं भरने का, समझा, वरना पीखड़ा पीखड़ा पेखोल नाखेगा।
એ રિયા બહુ છે.
કેમ છે મોજરો હે ને?
તાર કાકા બહુ પકડ્યું.
હવા હવા ઉડ ઉડ. પિયોક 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 પિયોક.
મારા માથે
What are you doing? Cock cock peacock. કેમ છે? आंख मिलाता है,
આંખ મિલાતા હે કે
सौ ग्राम वजन वजन न देगा।
આ વિડીયો બનાવ્યો બસ ભાઈ.
ये बाबू आयु आओ।
રિયા બહુ છે. ના તો પકડી તાર કાકા બહુ જી પકડ્યા. આ ફૂસી બિયા પાસે પકડા કો કા પકડી છે એને ધાયા હાટ બીજું કાંઈ.
બી ફૂસી દેમાં.
देख रहे हो मित्रों, हमने इसका हिला दिया, देखो और हिल नहीं रही है, देख सकते हो पूरा बदन हिल रहा है लेकिन और ना हिल रही है।
પરે પરે ઢીલા પરે. બહુ છે. રિયા તો પકડાઈને ઘોડી રમતી ને બચારા.
हमने इसको पार लिया है। मेल जो पर आने लाओ, भागो હવે રમો, લાઓ રમો, લાઓ।
આ ના રમે.
નીકળ ગયા મિત્રો। બસ બસ
પકડ જાય ને મારી. હે
આ બગલું કેટલું ફ્રેન્ડલી થઈ ગયું, જાતું જ નહીં રહ્યું, પાછળ પાછળ ફરે છે.
આ લઈ લે ને.
ચંદા શું કર આટલે ધર છડી છડીને એડા વીણવાના હે? હે ચંદા, આ તો તે રહેવું હે. એડા વીણી તમે તો ચેરે આવતા રહ્યા. અને આપણે અહીંયા ભાઈબંધને ઘરે આ જો કલ્પેશનું બાઇક નવું લાવ્યો ચેવું હે.
એકાણું એક્યાસી નંબર રેડી. કેટલામાં પડ્યું?
નેવ્યાસી
નેવ્યાસી માં કે રોકડે?
નેવ્યાસી રોકડે કેશ.
વાહ, કમાઈ જી પાલટી. શેમાં જ પૈસા આવ્યા હતા?
તમારા જેવા દયા બૂચ માર્યો,
હવે આ બાઈક આપણે ચેક કરશું જેવું હાલે છે.
માર્યો બૂચ.
તો મિસ્ટર ઇન્ડિયન હેકર ને આવવાનું ભાંગવાનું છે.
Construction. You are right bro.
આ શું આવું લખાયું હેલા?
દો ભાઈ,
રાજા મુંબઈના બે ભાઈ ચિયા, તમે બે ભાઈ એક હતો.
દો ભાઈ, દો ભાઈ, તો નહીં
એવું છે, દાવા દો
પાસ્તા તો પણ ઓલે આવે છે અહીંયા તો મેં ના ફાર્યો તે દી લઈ દીધા.
થઈ જાય દુકાન એમ ને.